નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીના તહેવાર ટાણે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપાયો. સંતરામપુર વિસ્તાર ડમ્ફરમાં ભરેલ વિદેશી દારૂ ઝડપાયો. ડમ્ફરમાંથી અલગ અલગ બ્રાન્ડની સાતસોથી પણ વધુ પેટી વિદેશી દારૂની ઝડપાઈ. મહીસાગર પોલીસને મળેલ બાતમીના આધારે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપ્યો છે. ત્યારે ડમ્ફરમાં આજુબાજુ સિમેન્ટના બ્લોક મૂકી અંદર વિદેશી દારૂ ભરી વાહન કરવામાં આવી વહન કરવામાં આવી રહ્યું હતું. દર- દરમિયાન ડમ્ફર સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. ડમ્ફરને સંતરામપુર પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી કરવામાં આવી છે.